આદીવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ, જેમાં પીએમ મોદી પણ બિરસા મુંડા જયંતિની ઉજવણીમાં સામેલ થયા હતા. સંત કબીર સોસાયટી, ભૂદરપુરા ગામના રહીશો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. બિરસા મુંડા ભગવાન પ્રત્યે આવનાર પેઢી જાગૃત થાય તે મૂળ ઉદ્દેશ્ય બાળકોને એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજનો 150મી જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનની, જે અમારા મસીહા સમાન, અમારા ભગવાન સમાન એવા બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ હોય તો આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં આનો પર્વ ઉજવ્યો છે. અને ગર્વની વાત તો એ છે આદિવાસીઓ માટે કે આજે ખુદ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ આમાં ભાગ લીધો છે અને એનો પ્રચાર બહુ ખૂબ કર્યો છે અને ગુજરાતમાં પોતે પણ કાર્યક્રમ કર્યો છે. એટલે આદિવાસીઓને અમારી ગર્વની બાબત છે. અને આજના દિવસે સંત કબીર આવાસમાં અમારા ભીલ વિસ્તાર ભીલવાસ છે, બાજુમાં પણ ભીલવાસ છે, અને આજના કાર્યક્રમનો હેતુ એક જ છે કે આવનાર પેઢીને આની જાણ થાય કે બિરસા મુંડા ભગવાન કોણ હતા.